Welcome back. તો લોકસભાના ઇલેક્શન પહેલા મા અંબાના દર્શન કર્યા તમામ ધારાસભ્ય તેમજ મંત્રીઓએ, જેમાં ભાજપના ધારાસભ્યોએ અંબાજીમાં પોતાનું શીશ ઝુકાવ્યું. લોકસભાના ઇલેક્શન મુદ્દે Gujarat First સાથે એક્સક્લુઝિવ વાતચીત પણ કરી, જેમાં ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી અને સંદીપ દેસાઈ સાથે વાતચીત કરી. બે હજાર ચોવીસમાં ભાજપની જીતનો વિશ્વાસ પણ તેઓએ વ્યક્ત કર્યો. પીએમ મોદીની આગેવાની ભાજપની જીત પાક્કી છે તેવું પણ જણાવ્યું.
બોલ માડી અંબે, જય જય અંબે. અને આ નાદથી આજે અંબાજી ગુંજી ઉઠ્યું છે. એનું કારણ છે કે એક બાજુ એકાવન શક્તિપીઠની પરિક્રમાનો મહોત્સવ ચાલી રહ્યો છે અને એ જ પરિક્રમાના મહોત્સવમાં આજે આખું કેબિનેટ અને સાથે જ શાસક પક્ષના તમામ ધારાસભ્યો છે મા અંબાના ધામમાં આવ્યા છે. ત્યારે આપણી સાથે ધારાસભ્ય શ્રી છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, આજનો દિવસ કેટલો રૂડો અને કેટલો આનંદનો?
આજે ગુજરાત વિધાનસભામાંથી જ્યારે બજેટ આખું બજેટ સત્ર ચાલતું હોય ત્યારે જે ડિપાર્ટમેન્ટે અહીંયા અધ્યક્ષશ્રીએ જે અમને અંબાજી લાવી એકાવન શક્તિપીઠના દર્શન કરવાનો જે લાવો મળ્યો છે એનાથી ખૂબ અમે પ્રસન્ન છીએ. અને આવતા દિવસોમાં આજે ગુજરાત વિધાનસભા ચાલી રહ્યું છે ત્યારે આખા ગુજરાતનું જે ભલું થાય એવી મા અંબેને પ્રાર્થના કરું છું.
સાહેબ, હવે તો કહેવાય કે લોકસભા નજીક આવી રહી છે, તો મા અંબાના ચરણોમાં એ પણ પ્રાર્થના કે કારણ કે લોકસભામાં આ વખતે સી આર પાટીલ સાહેબ અને મોદી સાહેબનું પણ એક સપનું છે કે હેટ્રિક મારવાની વાત ત્યાં થઈ.
ગુજરાતના મતદાર ભાઈઓ રમેશ ભારતીય જનતા પાર્ટીની સાથે રહેલા છે. ભૂતકાળમાં પણ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતી છે. ગુજરાતના અમારા પ્રદેશ અધ્યક્ષે જે આહવાન કર્યું છે કે પાંચ લાખથી વધારે મતોથી દરેક સીટ જીતવાની છે, તો આ વખતે રેકોર્ડ બ્રેક છવ્વીસે છવ્વીસ સીટ જીતવાના છે. નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં જ્યારે ગુજરાત અને આપણો ભારત દેશ આગળ વધી રહ્યો છે, એના ગુજરાતના મતદાર ભાઈઓ પણ સાથે રહી અને આ વિકાસ યાત્રામાં જોડાશે.
સાહેબ, લગભગ એક લોકસભામાં છ થી સાત વિધાનસભા આવતી હોય છે અને આપ ધારાસભ્ય છો, મહેનત કરવાની તનતોડ છે એ વાત નક્કી છે, તો આપના મત વિસ્તારમાં કાર્ય કેવી રીતનું અત્યારે ચાલી રહ્યું છે લોકસભાની દ્રષ્ટિએ?
લોકસભામાં આમ તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય કે સાંસદ સભ્ય હોય, લોકોની વચ્ચે જ હોય છે. જ્યારે મત લેવાના હોય ત્યારે જ જતા હોય એવું નથી. ભારતીય જનતા પાર્ટીની જે ધરોહર જે ઊભી થઈ છે એમાં લોકોની વચ્ચે જ રહીએ છે, એના માટે લોકો મતદાન કરે છે અને આ વખતે પાંચ લાખથી વધારે લીડથી હરેક સીટ જીતવાના છે એ ચોક્કસ છે.
સાહેબ, આપને પણ પહેલો પ્રશ્ન એ કે મા અંબાના ચરણોમાં આજે પ્રાર્થના અને મહાઆરતીનું આયોજન કરવાનું છે, આજનો દિવસ આપની દ્રષ્ટિએ કેટલો આનંદમય, કેટલો ભક્તિમય અને કેટલો રૂડો?
આજે અંબાજી મુકામે એકાવન શક્તિપીઠની પરિક્રમાના જે આ ઉત્સવ છે એની અંદર રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, રાજ્યના ભારતીય જનતા પાર્ટીના માન્ય અધ્યક્ષ છે પાટીલ સાહેબ, વિધાનસભાના માન્ય અધ્યક્ષ શંકરભાઈની આગેવાનીમાં આજે શાસક પક્ષના તમામ ધારાસભ્યો આજે અંબાજીના ચરણોમાં આવ્યા છે ત્યારે ખૂબ આનંદ થાય છે કે એક સરસ અમને લાભ મળ્યો છે. બદલ તમામ અમારા આગેવાનો આભાર માનું છું.
તમને પણ એ પૂછવા માંગીશ કે લોકસભા નજીક છે, વિધાનસભાના આપના કાર્યક્ષેત્રમાં લોકસભાને લઈને કેટલું આયોજન, કેવું આયોજન ને કેવી રીતે?
મારી વિધાનસભા આખા રાજ્યમાં સૌથી મોટી વિધાનસભા છે, ચોર્યાસી. અને બે હજાર બારની ચૂંટણીમાં માન્ય પ્રદેશ અધ્યક્ષ સી પટેલ સાહેબની પેજ કમિટીની જે યોજના હતી એ અંતર્ગત આખા રાજ્યમાં બીજા નંબરે માન્ય મુખ્યમંત્રી પછી પછી એક લાખ છ્યાસી હજાર મતોથી વિજય થયેલો. અને ત્યારબાદ તેર મહિનામાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા જે કામો થયા છે એ લઈને હું સો ટકા કહું કે અમારા વિસ્તારની અંદર હમણાં જે લીડ મળી છે એનાથી વધારે લીડ મળશે સો ટકા, અને પ્રજા અમારી સાથે છે.
એ પણ પ્રશ્ન થાય કે ડબલ એન્જિન સરકાર આપણે કહીએ છીએ તો ડબલ એન્જિન સરકારના કેટલા ફાયદાઓ કઈ રીતે મળી શકે?
તમે જોવો તો ગુજરાતમાં આપણી ભૂપેન્દ્રભાઈની સરકાર, કેન્દ્રમાં મોદી સાહેબ છે, એટલે સ્વાભાવિક છે કે ગુજરાતમાં આપણા જે બે મુખ્ય આગેવાનો છે, અમિતભાઈ શાહ સાહેબ, મોદી સાહેબ, અને હવે આજે તો આપણા નડ્ડા સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ પણ રાજ્યસભામાં ગુજરાત માટે ગયા છે. એટલે હવે ડબલ એન્જિનની જે સરકાર છે એમાં ત્રીજું એન્જિનનું જોડે એમ ખોટું, એટલે ગુજરાતને ખૂબ ફાયદો છે.
તમને એક પ્રશ્ન પૂછવા માંગીશ, લોકસભામાં જીતવાની છે વાત નક્કી છે અને બહુમતી સાથે જીતવાની, પરંતુ આપણા વડાપ્રધાન દેશના અને ગુજરાતના પનોતા પુત્ર છે, એમના કયા પાંચ મંત્રો કે જ્યાં લોકસભામાં ખૂબ ઉપયોગી થઈ શકે?
એમણે જે આહવાન કર્યું છે, ચૂંટણી અત્યારે નજીક આવી રહી છે, નોટિફિકેશન બહાર પડવાનું છે, માર્ચ મહિનામાં નોટિફિકેશન બહાર પડવાનું, એપ્રિલ અને મે મહિનામાં ચૂંટણી સંપન્ન થવાની છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આહવાન કર્યું છે એમાં લોકો સાથે જ છે.
છેલ્લો પ્રશ્ન આપને પૂછીશ, લોકસભામાં આપની દ્રષ્ટિએ વિધાનસભાની ક્ષેત્ર અને લોકસભાની નક્કી કરીને કરીએ તો કયા મુદ્દાઓ ઉપર ચૂંટણી છે એ લડાઈ શકે છે? આમ કે આપણે સનાતનની વાત હોય, રામ મંદિરની વાત હોય, કયા મુદ્દાઓ મહત્વના રહી શકે?
મોદી સાહેબની ગેરંટી, મોદી સાહેબ જે ગેરંટી આપે છે સો ટકા એની ગેરંટી પૂરી થાય છે. એટલે પ્રજામાં તમે જો તો હમણાં પણ ત્રણ રાજ્યોની ચૂંટણીમાં પણ તમારે મધ્યપ્રદેશ છે, રાજસ્થાન છે, છત્તીસગઢ છે, મોદી સાહેબની ગેરંટી ચાલી છે. એટલે લોકોને ખબર છે કે ભાઈ મોદી સાહેબની જે કામ કરવાની પદ્ધતિ છે એના દ્વારા આપકી બાર ચારસો પાર.
ખૂબ આભાર સાહેબ આપ બંનેનો અમારી સાથે વાત કરવા માટે. એટલે ચોક્કસ સિંહ મા અંબાના ધામમાં તેમના ચરણોને સ્પર્શ કરી અને આજે પ્રાર્થના મહાઆરતી કર્યા પછી પણ લોકસભા જે બહુમતીથી જીતવાની છે કે જે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કીધું છે કે ગુજરાત આ વખતે ફરીથી હેટ્રિક મારવાની છે અને એના કારણે જ વિધાનસભા ક્ષેત્રોમાં પણ ધારાસભ્યશ્રીઓ એક્ટિવ થઈ ગયા છે અને પ્રોએક્ટિવલી, અને એ વાત પણ એ માની રહ્યા છે કે મોદી સાહેબની જે ગેરંટી છે અને સાથે જ એમણે જે મંત્રો આપ્યા છે, એમના જે નિયમો અને જે કાયદાઓ થકી જે આગળ આવે છે ક્યાંક આ લોકસભામાં ખૂબ જ મહત્વના રહેશે. કેમેરા પર્સન દીક્ષિત સાથે ઉમંગ રાવલ, Gujarat First, બનાસકાંઠા.